Surat પોલીસે ગુજસીટોકની ગેંગ પાસેથી ડોક્ટરનો પડાવાયેલો કરોડોનો બંગલો પરત અપાવતા ડોક્ટરે ગૃહમંત્રી અને surat પોલીસનો આભાર વ્યક્ત કરતા બેનર માર્યા. gujaratના ઇતિહાસમાં એક અસામાન્ય ઘટના સામે આવી છે. એક ફરિયાદીએ પોલીસનો આભાર માનવા અને પોતાને ન્યાય અપાવનાર અધિકારીઓને બિરદાવવા માટે શહેરના વિવિધ વિસ્તારમાં કુખ્યાત સદ્દામ ગોદિલ ગેંગ વિરુદ્ધ મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે. ત્રણ વર્ષથી ગેરકાયદેસર કબજામાં રહેલો પોતાનો ત્રણ પોઈન્ટ પાંચ કરોડનો બંગલો પરત મળતા વૃદ્ધ ડોક્ટરે રાજ્યના ગૃહમંત્રી અને પોલીસ અધિકારીઓને જાહેરમાં આભાર વ્યક્ત કર્યો છે. સામાન્ય રીતે કોઈ ગેંગસ્ટર અથવા માથાભારે તત્વો સામે ફરિયાદ કરનાર વ્યક્તિ ડરના માર્યા ગુપ્તતા જાળવતો હોય છે, ત્યારે suratના ડોક્ટર ઝાકીર મેમન નામના વૃદ્ધ ફરિયાદીએ સાહસિકતા દાખવી છે. પોતાનો બંગલો પરત મળ્યા બાદ તેમણે suratના ચાર અલગ અલગ સ્થળોએ મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે. આ હોર્ડિંગ્સમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ અને એસઓજીના પીઆઈ અતુલ સોનારાની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. હોર્ડિંગ્સ પર મુખ્ય સંદેશ તરીકે લખવામાં આવ્યું છે કે આ નોટોરિયલ ક્રિમિનલનો સદામ ગોદિલ ગેંગને કાનૂની સબક શીખવાડવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરિયાદી દ્વારા ગેંગ વિરુદ્ધ જાહેર માધ્યમ પર આ રીતે આભાર વ્યક્ત કરવો એ gujaratમાં એક પ્રથમ ઘટના ગણાય છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.